નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદના થલતેજમાં આવેલી જાણીતી ઝેબર સ્કૂલમાં ગાર્ગી રાણપરા નામની આઠ વર્ષની બાળકીનું મોત થયું છે. સવારના આઠ વાગ્યે સીડી ચઢીને આવી રહી હતી ત્યારે તેને છાતીમાં દુખાવો થયો હતો, જેથી તે લોબીની ચેર પર બેસી ગઈ અને પછી થોડી ક્ષણમાં જ ઢળી પડી હતી. ત્યારબાદ વિદ્યાર્થીનીને ઝાયડસ હોસ્પિટલમાં ખસેડી સારવાર શરૂ કરાઈ હતી. જો કે હોસ્પિટલે વિદ્યાર્થીનીને મૃત જાહેર કરી હતી. કાર્ડિયાક એરેસ્ટ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં મૃત બાળકીનું પીએમ કરવામાં આવ્યું છે. પોલીસે શાળાએ પહોંચી સીસીટીવી મેળવી તપાસ શરૂ કરી છે. વિદ્યાર્થીનીના પેરેન્ટ્સ હાલ મુંબઈ છે. તેમજ સ્કૂલમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને બોડકદેવ પોલીસે ડોગ સ્ક્વોડ સાથે તપાસ કરી હતી. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે અને રાજ્યમાં અનેક જગ્યાએ પતંગ અને દોરીની ખરીદી પણ થઈ ગઈ છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે કાચવાળી દોરીના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ, ખરીદવા અને વાપરવા પર પ્રતિબંધ ફરમાવતો નિર્દેશ આપી દીધો છે. એને લઈને અગિયારથી પંદર જાન્યુઆરીની મોડી રાત સુધી ચેકિંગ કરાશે અને આ મુદ્દે ડીજીપી રોજ સાંજે મીટિંગ પણ કરશે. ઉત્તરાયણના તહેવારમાં અને એ પહેલા જ પતંગ ઉડાડવાનું શરૂ થઈ જાય છે. એના કારણે ચાઇનીઝ દોરી અને ગ્લાસ કોટેડ કાચના પાવડરથી રંગેલી દોરી માંજાથી અનેક લોકો ઘાયલ થતા હોય છે. વર્ષ બે હજાર સોળમાં ગુજરાત હાઈકોર્ટમાં ચાઇનીઝ દોરી, નાયલોન દોરી, સિન્થેટિક દોરી અને ગ્લાસ કોટેડ કોટન દોરી અને આગ માટે એ જવાબદાર ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધની માંગ સાથે જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી હતી. ગઈકાલે રાજ્યમાં સાત શહેરમાં ઠંડીનો પારો દસ ડિગ્રીથી નીચે નોંધાયો હતો. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધી જવાથી પવનની દિશા બદલાઈને પૂર્વથી દક્ષિણ પૂર્વના પવન ફૂંકાતા બર્ફીલા પવનનું જોર ઘટ્યું છે, જેથી ઠંડીથી આંશિક રાહત મળી છે. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ આગામી ચોવીસ કલાક તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થશે, એટલે કે આગામી દિવસોમાં ઠંડીથી રાહત મળશે. બીઝેડ કૌભાંડ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. બીઝેડ કૌભાંડને લઈને સીઆઈડી એ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે રોકાણકારોને રૂપિયા પરત મળશે. પાંચેક દિવસમાં રોકાણકારોને રૂપિયા પરત કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેને લઈને એ જરૂર પડશે તો બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા વસાવાયેલી પ્રોપર્ટીની હરાજી કરવામાં આવશે. સીઆઈડી ક્રાઇમ દ્વારા બીઝેડ કૌભાંડને લગતા તમામ દસ્તાવેજ કબજે કરવામાં આવ્યા છે, જેમાં મહત્વના ખુલાસા થયા છે.